જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને ખેતરમાં જઈને તો બધો આવી ગયો છું. ચૂલા ઉપર બાજરીના રોટલા બનવા માંડ્યા છે. જય માતાજી.
જય માતાજી.
હમ અને આ બાજુ ચૂલા ઉપર બાજરીના રોટલા બને છે.
અમારે હાલત ગયો હો.
જો આ ચૂલા ઉપર રોટલા બને છે તડકો બેસીને. જય માતાજી.
હાલ જો પેલો મહેન્દર આવ્યો તો પાછી મહેન્દર પાસે ગયો ને કાકાને ગયો મમ ને કા
હમ અને આ બાજુ પપ્પા આવીને ઊંઘે છે ખેતરમાં. એ ભાઈ જય માતાજી.
જય માતાજી.
હમ
પાછું ફોન કરજો મુકાન પર.
ફોન કરું. હમ તો જો રંધવાનું શરૂ છે.
તે શાક ને આલી જા ને.
શાકભાજી મંગાવવાની છે એટલે ફોન કરવાનો છે, તો ફોન કરી દઈએ આપણે. વજુ, વિશાલ, સાહિલ બધા જો સેવા હલકો મારે. ઓમ જો, જય માતાજી.
જય માતાજી. તો ફઈ પિયા બોલાવા તો તો ફઈ બોલાવા, ફઈ બોલાવા.
સાહિલ ઓમ જોજે. સાહિલ નહીં જોવું હું મારા હું ના જોવા, હું તારા અંગાથી જ આપવાનો.
ના તો રમેકડો હાથમાં આવ્યો.
જો અરે હલકો ને દાવડી છેતરી નાહવાની વાત કરી હો. હંતાઈ હંતાઈ
ત્યાં જેવું તવરું.
એમાં બે બે જણા તો વાટ જ જોઈ રહ્યા.
મારી મેલો, મારી મેલો, મારી મેલો.
તો એને જણા હેડે હો સાહિલ નું મેલી.
એ ભૂલી ગયો હતી.
સાહિલ ને ખબર જ નહીં.
ઓહો, બોલશો ને. પોણી છોટવાનું એટલે નહીં આજે.
સાહિલ નું મેલીને જતા રહ્યા વજુન વિશાલ ને બધા નહીં. સાહિલ ને તો ખબર જ નહીં, એ તો એ રહ્યા. સાહિલ, એ સાહિલ ભાચો જ્યાં જ્યાં
તમને રમેકડો ચોટા જ ચોટા ચોટા.
એ આપણે હેડે છીએ અલકેશભાઈને જ્યાં ઘર બને છે તો કણ પોણી સોટવા માટે ઘરને મોટર શરૂ કરીને પોણી સોટે છે, તો કણ આપણે હેડે છીએ ખેતરમાં. જો ઘરનો કોમ લીધો છે તો ખેતરમાં જઈએ છીએ આપણે. અલકેશભાઈ જ્યાં છે, અમારે વિશાલ જો છે અને વજુ પણ ઈકણ છે અને બધા ઈકણ પોણી સોટ ઘરનું. હમ હવે વજુ ને રહ્યા. અમાર વજુ ને અમાર વિશાલ બેનો ઉતરણ જતી જ નહીં, પતંગ લઈને જ ફરતા હોય નહીં ગોલ્યા વિશાલ લે. હમ જો આ વજુ વિશાલ બે રમું છું. અને પેલી બાજુ અમારે અલ્કેશભાઈ ઘરનું પોણી સોટે છે. જો સોટું હતું.
પેલી બાજુ એ સોટજો, પેલા ઘરને સોટ્યું. હમ તો અમારા અલ્કેશભાઈ પાણી સોટ્યું ઘરનું. મોટર શરૂ કરી ખાડામાં પાણી ભર્યું હોય ત્યાંથી મોટર શરૂ કરીને પાણી સોટ્યું. પાણી સોટવાની જરૂર છે. અને આમાં આપણે જોઈએ ખાડામાં પાણી કેટલું હોય તો જો ખાડો તો ભરેલો જ છે. મોટર શરૂ કરી દીધી છે અને અમારા અલ્કેશભાઈ અમારા અલ્કેશભાઈ પાણી છાંટવા શરૂ કરી દીધું છે એમને. અને અમારે વિશાલને આ બાજુ રમું છે. જો વિશાલ ને બધું બે રમું છું. આ ગાયો છે. અને આમાં આપણે પણ આવી ગયા છીએ અહીં. જો અમારા બે રમું છે અને અમારા બાજુ તો શેઠ પેલી સાઈડમાં બેઠા છે. પાણી છોટવાનું મારા અલ્કેશભાઈની સારું છે. અને આમાં આપણે તો હેડ્યા છીએ ઘેર. અમારે વિશાલ જો પેલા ખેતરમાં બેસી ગયા તડકા જઈ. અને આમાં આપણે હેડ્યા છીએ ઘેર ઘરે. તો આપણે અમે ઘેર આવી ગયા છીએ પાછા. અંદર તો બધા છોકરો શીખર રો રો કરે છે. રિયાન્સી અમારે રોવે છે. ચોકલેટો આલીશું તોય. રીંશુ ઓય બાર, એ રીંશુ બાર આય.
તો કળે ટોપરા વાળી થાય ને તો સાચી વાત.
લે પેલું લેજે.
પેલું હતું બધી પછી પાછળથી બધવા જતી.
હા,
જો આજે તો આપણે જો આજે તો આપણે મસ્ત શીરો બનાવી દીધો ખાવા માટે.
શાકમાં ખાવાનો,
હા જો
આ સાટી થાકી હો આજે લાઈ થઈ ગયું.
શાકમાં ખાવાનું.
જે છે જે છે ધીમા જે જે છે.
શાકમાં ખાવાનો શીરો આજે. આ હા ના વાવન શીરો વાપર્યો તો ને તે શીરો બનાવી દીધો છે.
સિવાય નહીં યન હોભળે તો તમને હોભળે તો કી માત્ર કી
ના ઈવોનો આપણે તો રીંછું બેન
એટલે ચડી ગયો, લઈ લેજે બધા કઢાઈ પેલા એમાં કોક ના જલ.
શીરો ખાવો, કોઈ કોઈ નહીં શીરો ખાવો.
તે શીરો બનાવી દીધો. આ તો ખાવો તો જો શીરો ખાવા ઉધરો ખોઈ.
અલ્યા, ઉતાર લે અને પેલી બહેણી તારી.
હમ જો મસ્ત મજાનો શીરો બનાવી દીધો છે ને અને અમે ખાવાનું છે એટલે આપણે અમે ખાઈ લઈએ. આજે તો મેં બનાવ્યો છે, જેવો આવડે એવો શીરો બનાવ્યો છે. તે પેલો ખાવાનો છે. હું વાટકા લેવા બહાર આવ્યો છું. ખાવા ખાવા બેસી છો. તમારો શીરો બનાવી દીધો મેં.
ફોન કર કે એક રોટલી પડી હા, ખાધી.
ખાઈ લીધું તે તમે?
એમને એમ ખાઈ લીધું કે ભેગો વાંગ રહી ગયો અને પેલો ગુંદ બોધ્યો.
હમ હા, સાહિલ તો હજુ ઉઠું ને, સાહિલ તો હુઈ ગયો હો. હા, જો ખાવાનું તો ખાઈ લીધું છે. ચલો
માં તો બધું ઉપાડી ગયું.
ગમે તે. ચલો દાડા, ખાવા બાવાનું તો ખાઈ લીધું છે ને. આજે ભાભી વાંગવા જશું. પાછા જવું વાઢવા આપણે આવી જઈએ છીએ ગાય માટે. વાઢવાની શરૂ કરવાનું છે. હજુ આજ તો પેલો બધો વાઢવા નહીં આવે ને, હમણાં આવશે ને.
ના.
થોડો તાનામાં આપણો વાઢી નાખીએ. જો બગલું આવ્યું છે તમને. હમ હા, તો જો આટલી ચાર વાટી દીધી છે, હજુ તો બીજી વાટવા બાકી છે. હમ અમે બીજી વાટવાની બાકી છે. અમે ફટાફટ બીજી વાટવાની શરૂ કરી દઈએ. આટલી વાટ નાખી છે. આમાં આપણે બીજું પાળિયું લેવું પડશે. હમ થોડો તને એક પાળિયું પતી ગયું, બીજા પાળિયામાં વાટવા જવાનું. આર્ય એકન લઈને જઈએ.
આવ.
આમ ઘેર હેડવાનું ને ચાર વાટી રે ને.
બે.
હમ હમ એક આ પોટલી બધી, એક પેલી પોટલી બધી અમે લઈને ઘેર નહીં. હા, લાઈ હું દાંતેરો હોય પણ દાંતેરો અંદર મેલ દેવાનો. અમે હેડીએ ઘેર. જો સન્ની પોટલી બંધી કાઢી છે અને અમે હેડવાનું છે ઘેર, તો અમે હેડશું આપણે ઘેર. હા, આ બગલું આપણા છે છે ફરે ને. આ બગલું આવ્યું, પેલા પાળિયા વાટતો તો એક હતું, પાછું હોય આવ્યું. લેડો તને અમે ઘેર હેડીએ આપણે. બંધી કાઢી ઘેર હેડીએ આપણે ઉપાડીને. દાંતેરો આમાં મેળવાનો પેલામાં. હમ લેડો તો મૂકી દઉં પેલા આમાં દાંતેરો અને આમાં ઉપાડીને ઘેર હેડી.
એટલે હું મૂકી દઈએ. લે, હું તને ઉપાડી દઉં.
હા,
હું તને ઉપાડી દઉં. લે દાંતરા હું મેળવું.
હું દાંતેરો મેકતી, દાંતેરો મેલ દઉં પેલા, પછી મને ઉપડાવો, પછી આપણે ઘેર લેડો તા મને ઉપડાઈ દો ફટાફટ. એટલે આમાં આપણે હેડી ફટાફટ ઘેર. જો આપણે આ ચાંદની પોટલી ઉપાડવાની છે. લેડો તને હું આપણે ઉપર લઈએ. તો આપણે ખેતરમાં જઈને આવી ગયા છીએ ને અમારા આશા ભાભી તો ઘરમાં રંધવા માંડ્યો છે. અંદર રંધાવા માંડ્યું?
હા હા,
આ તો ગાય દોઈને ઘેર આવી ગયો છે. અને આ જુઓ, ચૂલા ગેસ ઉપર રંધાય છે, રોટલી બને છે. રિયાન્સી આ બાજુ રમું છું. ચલો તાન રંધી કાઢો તમે. ચલો, આશા ભાભી તો રોધવા બેસી ગયો છે ને અમારા કાર્તિક ને ગણેશ બે. ગણેશ, ખાઈ લીધું?
હોવે.
હમ, તો અમે તો મેં એ ખાઈ લીધું, ગણેશે ખાઈ લીધું ને હવે તો બધુંય ખાઈ લીધું. અને આપણો આમાં વિડીયો આટલો પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી ગણેશ.
જય માતાજી.
હા, બધા મિત્રોને જય માતાજી.